ઓમ નારાયણ વાસુદેવાય નમઃ. જગતપતિ જગત નારાયણ પરમાત્માએ નમઃ. આજે આપણે જગતમાં આવ્યા છીએ તો આપણે આપણો ધર્મ, ભક્તિ, જ્ઞાન માર્ગનો મનોમંથન કરી અને એનું ઇન્સાફ આપવાનો છે કે આપણે ધર્મ, ભક્તિ, જ્ઞાન જીવનમાં ઉપયોગી થાય એ માટે આપણે શું કરવું? તો પોતે પોતાના મન, બુદ્ધિ, વિચારોનું વિશ્લેષણ કરવું અને એના પોતે સ્વયં આખા દિવસમાં જે જે સારા ખરાબ વિચારો કર્યા હોય એનું પરીક્ષણ કરી અને પોતાની નોટબુકમાં પોતે લખવું અને મનને પૂછવું કે તે શા માટે ખરાબ વિચારો કરાયા અથવા ખોટા કર્મો કરાવ્યા, અને એ તમારી જાગૃતતા તમને આપશે કે તમારા જીવનમાં તમે કેવી રીતે આ કુકર્મમાં અટવાઈ પડ્યા છો, એનો રસ્તો તમને મળશે. અને તમારા મનને પૂછવાનું કે તે મને અનેક અનંત જન્મોથી ભટકાવ્યો છે, તો હવે તું મારું મારા જીવનું કલ્યાણ કરવા માટે તું હવે શાંતિ પકડ અને મને સાચો રસ્તો સદગુણો તરફ લઈ જા. એટલે વિચાર કરવાનો કે હું પૃથ્વી ઉપર શા માટે આવ્યો છું અને ક્યાં સુધી હું રહેવાનો છું, સાથે હું શું લઈ જવાનો છું અને સાથે શું આવવાનું છે. હું ખાલી હાથે આવ્યો અને ખાલી હાથે જવાનો છું. જ્યારે પૃથ્વીલોકમાં આવ્યો ત્યારે માના ગર્ભમાંથી જ્યારે બહાર પડ્યો અને નાડી કાપીને શ્વાસ આ પૃથ્વીમાં લીધો છે અને છેલ્લે એ શ્વાસ આ પૃથ્વી ઉપર મારે મૂકવાનો છે. આવું મનને શિખામણ આપવાનું છે. એટલે મનને કહેવાનું કે હું શુદ્ધ આત્મા પરમાત્માનું સ્વરૂપ છું, હું શુદ્ધ બુદ્ધ આત્મા છું. એટલે આ તમને જ્ઞાન થશે કે હું શુદ્ધ બુદ્ધ આત્મા છું તો તમારામાં મોહ, માયા, લોભ, અહમ અને ખોટા કર્મ થતાં અટકી જશે. એટલે ધર્મ, ભક્તિ, જ્ઞાન, સત્સંગ ન વર્તન કરવા માટે મનને સમજાવવાનું છે કે મન, તું હવે શાંતિ રાખ અને આ જીવના કલ્યાણ માટે તું મને સહયોગ આપ. એટલે પ્રભુની દયા, કરુણા, કૃપા આપોઆપ પછી થશે. એટલે તમારાથી જીવનમાં તમારે જાગૃતિ રાખી કોઈની ચાડી નિંદા કરવાની નથી અને જીવનમાં ચોરી કર્મ કે કુકર્મ કંઈ કરવાનું નથી. કોઈને દુઃખ લાગે એવું વર્તન, વાણી, વ્યવહાર તમારે બંધ કરવાના છે. કોઈને આઘાત લાગે તેવું બોલવાનું, કટુ વચન બંધ કરવાના છે. કોઈના પ્રત્યે અભાવ, અદેખાઈ, તિરસ્કાર થાય એવું વર્તન નથી કરવાનું. અને કોઈનું આપણે મિત્ર નથી, આપણે એના દુશ્મન નથી, એવું સમભાવ ભર્યું વર્તન રાખવાનું છે. પોતાના નિજી સ્વાર્થને ત્યાગી દેવાનો છે. સામેલી વ્યક્તિને પ્રેમ, આનંદ ઉપજે એવું આપણું વર્તન રાખવાનું છે. એટલે એમાં શું છે કે કોઈને જીવનમાં ખોટી સલાહ ના આપવી કે શિખામણ ના આપવી અને કોઈના ઉપર આપણે ક્રૂર દ્રષ્ટિ કરવાની નથી અને એનું ખરાબ થાય એવું વિચારવાનું નથી, એની ઈર્ષા નથી કરવાની. આપણે શુદ્ધ આત્મા હોય તો સાક્ષી ભાવે બધું જોવાનું છે. સાક્ષી ભાવ રાખીને હરખ શોખની કંઈ મનમાં લાવવાનું જ નથી અને ઈશ્વરના ભજન માટે તમારે સમભાવ કેળવવાનો છે. રાગ દ્વેષનો ત્યાગ કરી અને સંપૂર્ણ સમભાવ રાખી અહંકારનો નાશ કરી ઈશ્વર તરફ પ્રયાણ કરવાનું છે. અને જીવનમાં કોઈ પણ તમારા વખાણ કરે તો તમારે ફૂલી જવાનું નથી અને કોઈ તમારા નિંદા કરે તો તમારે ગ્લાનિ અનુભવવાની નથી. કારણ કે તમારું કુકર્મ કે સુકર્મ એ જ તમારા સામે બદલા રૂપે તમને આવીને મળે છે. એટલે પોતાના કર્મ, કર્તવ્ય કર્મ કરવાના અને ભક્તિ કરવાની. જીવનમાં રોજ આપણે ઈશ્વર માટે એક કલાક, અડધો કલાક કાઢી અને પરમાત્માને ધન્યવાદ આપવાનો છે. પોતાના સ્વાર્થ માટે બીજાને આપણે નુકસાન નથી કરવાનું. અને કોઈ વ્યક્તિ આપણને એમ કહે કે તમે મને બે શબ્દો સંભળાવો, તો શબ્દો સંભળાવવામાં કોઈ વાંધો નથી, પણ માગ્યા વગર તમારે શિખામણ આપવાની નથી અને માગ્યા વગર સત્સંગે પણ કરવાનું નથી.
આ આપણે કહીએ કે એ ભગત ભજવાનું કરો ને, ભગત ભજન કરો ભજન કરો, પણ એ બધાને આપણે જ્ઞાન આપવાનું નથી. કારણ કે અધૂરિયાને ન કહીએ દિલની વાતું, અધૂરિયા અજ્ઞાની ના સમજે મર્મ વાતું, જેને તેને કહીએ નહીં આ ગહન વાતું, અધૂરિયા અજ્ઞાની ના સમજે ધર્મ વાતું. એટલે જ્યાં ત્યાં આપણે શિખામણ કે જ્ઞાન કોઈને આપવાનું નથી. અને કોઈ પણ બે વ્યક્તિ વાતું કરતા હોય વચ્ચે જઈને આપણે ટપકી પૂરવાનું નથી. આપણને પૂછે તો આપણે એને કહેવાય, પણ આપણે જાણતા ન હોય અંદર જઈને ટપકી પડવી એ પણ આપણું ખોટું જ છે. એટલે પોતાના સુધરવા માટે પોતાની ડાયરી પોતે બનાવવાનું અને રોજ રાત્રે સૂતી વખતે વાંચી જવાનું કે આખા દિવસમાં મેં કેટલા ખરાબ વિચાર કર્યા, ખરાબ વર્તન કેટલું કર્યું અને મારાથી કેટલાની નિંદા થઈ. એટલે એ બધું તમે તમે તમારા ગુરુ બનશો તો જ તમારું કલ્યાણ થશે. એટલે આપણે સુધરવા માટે આપણા સ્વયં જાતનું આપણે પરીક્ષણ કરવાનું છે કે હું ભગત છું, પણ હું કેટલો મારામાં પરિવર્તન આવ્યું છે. જગત ભલે તમને ભગત કહે, પણ તારામાં તારું તું જ જાણીશ કે મારામાં પરિવર્તન કેટલું આવ્યું. એટલે પોતાને સ્વયં નિરીક્ષણ કરી અને પોતાના મન બુદ્ધિ ચિત્તનું પરિવર્તન કરી પરમાત્માને અર્પણ થાય એવા પરોપકારના કાર્યો આપણે કરવાના છે. પરમાત્માને ભજ્યા વિના કંઈ જ નથી. આ જીવન મનુષ્ય જન્મ મળ્યું છે, જો પરમાત્માનું ભજન નહીં કરો તો અંતે અધોગતિ તમને આવીને મળશે. એટલે ઈશ્વર ભજનમાં મન આપણું હોવું જોઈએ. ભૌતિક જગતનું ત્યાગ નથી કરવાનો, પણ જે તમારી આસક્તિ, મોહ, મમતા છે એનું પરિવર્તન કરવાનું છે. એ આસક્તિ પરમાત્માના કાર્યો તરફ, જે પરમાત્મા રાજી રહેવા એવા કાર્યો કરવાના. દાખલા તરીકે સેવા, કોઈ સફાઈ કામ, કોઈ વૃક્ષારોપણ, કોઈ પશુ પક્ષીને ચણ નાખવી, અને કોઈ પ્રાણી હોય અને એનું કંઈક તકલીફ હોય તો એને બોલાવી, ડૉક્ટરને બોલાવીને એની સેવા કરાવી. એટલે આપણે આપણી રીતે પરમાર્થના કાર્ય કરવું એટલે પરમાત્મા રાજી રહે. અને પછી આપણો સ્વાધ્યાય, આપણો સ્વનો અભ્યાસ આપણે જાતે કરવાનો છે કે હું મારા જીવનમાં પરમાત્મા માટે કેટલો કાર્ય કરું છું. એટલે પરમાત્મા માટે એટલે પોતાના આત્માના કલ્યાણ માટે હું કેટલો સજાગ છું અને કેટલો હું મારા જીવનમાં પરિવર્તન લાવી અને ધર્મ, જ્ઞાન, સત્સંગનું મનન, ચિંતન કરું છું. તમે કથા તો સત્સંગ બધાય સાંભળે છે, પણ પોતાના મનમાં કે પરિવર્તન કરવાનો વિચાર કરતા નથી. હવે કથામાં જાય ને ભગત કેવરાવે, જગત એને એમ માને કે ભગત છે, પણ ભગતમાં કોઈ સુધારો આવતો નથી. એટલે જે કર્મ કરો ઈશ્વર રાજી રહે એવા કરવાના છે. ભગવાન કોઈ દી એવું નથી કે તું ભગવા પહેર, સંસારનો ત્યાગ કર, દાઢી વધાર કે ચાંદલા કર, ટપકા ટીલા માળા પહેર, પણ પરમાત્મા એમ કહે છે કે તું તારા જીવનનું સાર્થક કરવા માટે મારા નામનું સ્મરણ કર. તારા જીવનમાં વિવેક, વૈરાગની જાગૃતિ લાવી અને અધર્મ ધર્મનું પરીક્ષણ કર. તને અનુકૂળ આવે એવું વર્તન બીજા પ્રત્યે તું કર અને તને ગમતું હોય એ ઈશ્વરને તું અર્પણ કર અને સંપૂર્ણ શરણાગતિ ઈશ્વરના નામ સ્મરણ સાથે ઈશ્વર કરે એમાં રાજી રહેવું. ઈશ્વરને કોઈ દોષ આપવો નહીં, ઈશ્વરને સદાય ધન્યવાદ આપતા રહેવું. સુખ આપે કે દુઃખ આપે, પરમાત્મા મારું સર્વસ્વ કલ્યાણ કરનારા છે. એટલે ધર્મ ભક્તિ જ્ઞાનના માર્ગનું મનોમંથન આપણે જાતે કરી અને આપણા મનને આપણે ઈશ્વર તરફ વાળવાનો છે. મોઘો મનુષ્ય દેહ ફરી ફરીને નહીં મળે વારંવાર, હે ભાઈ તું ભજી લેને ભગવાન. લાખો ગયા ને તું પણ જવાનો, મૂરખ મનમાં વિચાર, હે ભાઈ તું ભજી લેને ભગવાન. સાચું કહું તોય ગયું નવ માને તો મુવા કુટુંબને સંભાળ, હે ભાઈ તું ભજી લેને ભગવાન. આ જગતમાં નરસિંહ, મીરા, નામદેવ આ બધાના નામ રહ્યા અને જે મોટા મોટા રાજા હતા એના કોઈ નામ નથી યાદ કોઈને, અને એમના જે જે હતું એ બધા ખંડેર પડ્યા છે. પણ જ્યાં મીરા, નરસિંહ, રાધા, અહીંયા આપણા હમણાંના યુગનો સવારામ બાપા, જલારામ બાપા અને એવા કંઈક સંતો આ પૃથ્વી પર જે એના રચનાઓ છે, એની સેવાઓ છે, એને નામ યાદ કરીને એના દર્શન માટે માણસો જાય છે. અને રાજાના નામ ઠામ નથી રહ્યા અને બધું આ જગતમાં છોડી અને ચાલ્યા ગયા. માટે તમે ઈશ્વરના ભજન કરશો ને તો તમે અમર બની જશો. એટલે ઈશ્વર એ જ પરમાત્મા છે ને પરમાત્મા એ જ ભગવાન છે ને ભગવાન એ જ પ્રભુ છે. કોઈ ભેદ નથી. હા, ભેદ કયો કે તમારા અજ્ઞાનતા એ તમારો ભેદ. તમે જ્યાં સુધી પોતાને અજ્ઞાનતા હશે ત્યાં સુધી તમને આત્મા પરમાત્માની તમને સમજણ નહીં પડે. એટલે આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે. એટલે આપણી જે ભ્રમણા છે, આપણી મનની માનેલી, એ ભ્રમણા ભાંગવાની છે અને એ ભ્રમણા ભાંગી ઈશ્વર તરફ આપણે પ્રયાણ કરવાનું છે. મનની ભ્રમણાના ભ્રમણાના હિસાબે આપણે ભટકી રહ્યા છીએ. સંસારને ભૌતિક સુખોને આપણે સત્ય માની બેઠા છે, પણ આ સંસારી સુખ કાયમી અને સદા રહેવાવાળા નથી. કારણ કે આપણું જીવન પરિવર્તનશીલ છે. આપણે બાળપણ હતું, તરુણ અવસ્થા હતી, યુવાની હતી, આધેડ અવસ્થા થઈ અને ઘડપણ આવશે અને ઘડપણમાં પછી આપણું શરીર કામ નહીં કરે. એટલે ભાઈ તું ભજી લે ભગવાન, એટલે ભગવાનને ભજો, કાયા થશે તારી જાજરી, પછી બેઠું રહેવાશે નહીં. એટલે ઘડપણમાં ભગવાન ભજાય છે નહીં. માટે અત્યારથી જ તમે જો હરિના માર્ગે જવા માગતા હોય તો અત્યારથી જ જાગૃત થઈ અને પરમાત્માનું ભજન કરો. આજ કરું કાલ કરું, દિવસો વીતી જાય છે, પછી રાત પડે ઊંઘી જાય છે. એટલે આમ વિચારો વિચારોમાં આપણું આયુષ્ય પૂરું થાય છે. એટલે ભગવાનનું ભજન કરવું હોય તો પોતાને સ્વયં પોતાનું સ્વપરીક્ષણ કરી અને ઈશ્વર ભજન કરવાનું છે. એમાં કોઈ એવું નથી કે નીતિ નિયમ કે આ તે. તમારે સંયમ નિયમ ભરી જિંદગી અને પરમાત્માને આભાર માની, પરમાત્માને ઉપકાર માની અને આપણે આપણે મનુષ્ય જન્મને સાર્થક કરવાનું છે. મનુષ્ય જન્મ મળ્યું છે તો પરમાત્માને ભજી અને આપણા જીવનું કલ્યાણ કરવું એ જ મનુષ્ય જીવનની સાર્થકતા છે. હરિઓમ હરિઓમ હરિઓમ. આનંદ મંગલ સરસ્વતી નમઃ. આ જગતમાં આવ્યા છે તો હરિને યાદ કરી અને પરમાત્માનો આભાર માનો. જય સિયા રામ, જય સિયા.